તમે લોકો યાદ રાખો, તમારા હાંધામાં વાત એટલે કે ચિકાસ જમા થાય એટલે એને સંધિવાત કહેવાય. આમ વાત આમ જમા થાય હાંધામાં. એમાં આરએ ફેક્ટર, ESR અલગ અલગ રિપોર્ટ આપણે બધા કરાવતા હોય અને ઘણીવાર આરએ ફેક્ટર વધારે આવે, રિપોર્ટ વધારે આવે, ઓછું આવે. દુખાવાની દવા લેતા હોય, લઈએ ત્યાં સુધી સારું રહે, પછી તકલીફ વધે. પણ એને પરમેનન્ટ મટાડો હોય તો પહેલાં તો પાચન શક્તિ સુધારો, એટલે કાચો રસ ન બને, કાચો રસ ન બને એટલે સુધારો આવે. અને એના માટે સૌપ્રથમ પહેલી ટ્રીટમેન્ટ છે કે અડદ, દહીં, કેળા, ભીંડો, ચિકાસવાળી વસ્તુ ઓછી કરવાની. વઘાર તલના તેલમાં જ નાખવાનો. એરંડિયું તેલ એની ખૂબ સારી દવા છે. સૂંઠનો ઉકાળો કરીને એરંડિયું તેલ બહુ સરસ એમાં રિઝલ્ટ આપવાનું કામ કરે. સવારમાં જાગી અને સ્વેદન, સાંધા છૂટા પડવા માટે સ્વેદન કરવાનું. સ્વેદન કરવા એટલે પરસેવો વાળવાનો. શું કરવાનું? 2 થી 3 ધાબળા ઓઢીને પરસેવે રેપઝેપ થઈ જવાનું. પરસેવે રેપઝેપ થઈ જાય એટલે હાંધા છૂટા પડવા મળે અને ધીમે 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 મટી જાય. જરૂર બહુ વધારે પડતું આગળ વધી ગયું હોય તો આયુર્વેદની ટ્રીટમેન્ટ લેવી પડે. પણ આ હાંધિયોવામાં દુખાવાની દવા નહીં ખાવાની, ઇમ્યુનિટી વધારવાની, ઇમ્યુનિટી વધારવાની અને સાંધાને આ રીતે ખાવા પીવામાં ધ્યાન રાખવાનું. અને ઉકાળેલા પાણીમાં સાંધિયાવાળાએ સૂંઠવાળું પાણી પીવાનું, એનાથી એને ઘણી બધી રાહત રહેશે. ઘણા કે મને સૂંઠ ગરમ પડે, જો પિત્તની પ્રકૃતિ હોય તો ગરમ પડી શકે, પણ પિત્તવાળાને સૂંઠ ગરમ ન પડે, કારણ કે સૂંઠનો વિપાક મધુર છે. આપણે સૂંઠ લઈએ ને કેમિકલવાળી લઈએ છીએ. ઓરિજિનલ સૂંઠ એને કહેવાય કે સૂંઠના છોડવા હળદર જેવા હોય, જ્યારે ઉપરના પાંદડા પાકી જાય પછી એનું કંદમૂળ કાઢી અને કટકા કરીને હુકવણી કરીને બનાવી સૂંઠ લગભગ કોઈને ગરમ પડતી નથી. આપણે તૈયાર કેમિકલવાળી ચૂનાવાળી સૂંઠ લઈએ છીએ એટલે ગરમ પડે છે, બાકી સૂંઠ કોઈ દી ગરમ, આયુર્વેદમાં મધુર વિપાક છે, પડે નહીં. પણ સૂંઠ એ બહુ સારી ઔષધ છે. સૂંઠનો ઉકાળો કરી એરડિયું નાખીને, આ બેઝિક મેડિસિન બતાવું છું. એનો અર્થ એવો નથી કે આ દવા લીધી એટલે બધાને મટી ગયું, પણ તમને કોઈ પણ દવા ચાલુ છે એમાં તમને સાથે રાહત રહેશે. અત્યારે જે બતાવું છું એમાં 70-80% તો ફેર, 10%માં જરૂર પડે તો તમારે આયુર્વેદ ટ્રીટમેન્ટ સાથે તમારે લેવી પડે. પણ ટીકડા ખાઈ ખાઈને હેરાન ન થતા શેક કરવા માંડો. અને વધારે પેન હોય તો રેતી ગરમ કરીને વાલુકા શેક કરવાનો. રેતીનો શેક કરો એટલે દુખાવામાં ઘણી બધી રાહત. એમાં જેનો વજન વધારે હોય ને એને હાંધિયોવા ઝડપથી મટે, જો વજન કંટ્રોલ કરી નાખે તો. કોઈ પણને દુખાવાળા દર્દી છે ને, તમે જ્યારે આ દવાવાળા પાણીનો પ્રયોગ કરો 3-4 દી 5 દી, તો તમે બધા સરગવાનું સૂપ ખાસ પીજો, કારણ કે સરગવાનું સૂપ દુખાવો અને હોજો બે ઓછો કરે. અને એમાં આદુ, હળદર, કોથમીર, ધાણા, જીરું બધો મસાલો નાખી અને પછી એ સરગવાનું સૂપ લઈ શકશો.